આણંદ જિલ્લાના મોગરી ગામમાં 1.88 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ધારાસભ્ય યોગેશ પટેલ બાપજીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોગરી ગામમાં મોગરીથી અંધારિયા ચોકડી સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી માર્ગને નવો બનાવવા માટે ગ્રામજનોની માંગને લઈ ધારાસભ્ય યોગેશ પટેલ બાપજી દ્વારા રજૂઆત કરવામાં આવતા રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મોગરીથી અંધારિયા ચકલા રોડ, કમલમ સર્કલ દાંડી માર્ગના ડામર રોડ નિર્માણ માટે મંજૂરી મળતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 1.88 કરોડના ખર્ચે નિર્માણ થનાર માર્ગનો ધારાસભ્ય યોગેશભાઈ પટેલના અને ખાંધલી ગામના સરપંચ ભરત સોલંકીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર બનાવની વાત જો અહીં કરવામાં આવે તો આણંદ જિલ્લાના મોગરી ગામમાં 1.88 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ધારાસભ્ય યોગેશ પટેલ બાપજીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોગરી ગામમાં મોગરીથી અંધારિયા ચોકડી સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી નવો બનાવવા માટે ગ્રામજનોની માંગ હતી. તે માંગને લઈ ધારાસભ્ય યોગેશ પટેલ બાપજી દ્વારા રજૂઆત કરવામાં આવતા મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મોગરીથી અંધારિયા ચકલા રોડ, કમલમ સર્કલ દાંડી માર્ગના ડામર રોડ માટે નિર્માણની મંજૂરી મળી હતી અને ત્યારબાદ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 1.88 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને ખાંધલી ગામના સરપંચ ભરત સોલંકીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે આજે જે ખાતમુહૂર્ત કરવામાં આવે છે, શું?
આજે આણંદ વિધાનસભા મત વિસ્તારના ગામડી, મોગરી અને સંદેસર ગામમાં લગભગ 5.5 કરોડના ખર્ચે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ આ નવા રસ્તાઓનું ખાતમુહૂર્ત આજે કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, આદરણીય ગુજરાતના મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગ્રામીણ રસ્તાઓનો વિકાસ સંપૂર્ણ રીતે થાય, ગામના લોકોની અવર જવર માટેની સુવિધાઓ વધે, સાથે સલામતી પણ વધે, એટલે પાકા રોડોની આજે ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છે. ત્રણેય ગામોના પ્રજાજનોને આનાથી ખૂબ સુખાકારી થશે. આ નવા રોડો બનશે તેથી ટ્રાફિકની વ્યવસ્થા પણ સરળ થશે અને લોકોને એક જાતની રાહત પણ મળશે કે ઘણા સમયથી આ રોડો થયા નતા, જેથી કરીને આ રોડ નવા બનશે એટલે સુખાકારી બચશે.